પાટણ શહેર રામમય બની ગયું છે, ત્યારે ભગવાન શ્રી રામના અયોધ્યા ખાતેના તારીખ બાવીસ જાન્યુઆરીના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને અનુલક્ષીને પાટણના વિવિધ ભક્તો તથા રાજકીય સંગઠનોએ પણ તે અંગેના કાર્યક્રમો શરૂ કર્યા છે. જે અનુસંધાને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેશના ધાર્મિક સ્થળો અને મંદિરોમાં સફાઈ અભિયાન હાથ ધરવા માટે કરેલા અનુરોધના ઉપલક્ષમાં પાટણ શહેર જિલ્લા ભાજપ દ્વારા પાટણના બળિયા હનુમાન મંદિર ખાતે સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. આ પ્રસંગે ભાજપના કાર્યકરોએ ઝાડુ પોતાના હાથમાં લઈને મંદિરના ફર્શની સફાઈ હાથ ધરી હતી. આ પ્રસંગે પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, પાટણ શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરી, પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, કારોબારી ચેરમેન મુકેશભાઈ પટેલ, હરીશભાઈ મોદી સહિત સુધરાઈ સભ્યો અને ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અયોધ્યા મંદિરની રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોવાથી આખા ભારતની અંદર યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ હાકલ કરી છે કે પંદર જાન્યુઆરીથી તો બાવીસ જાન્યુઆરી સુધી બધા જ મંદિરોની અંદર સફાઈ અભિયાન થાય, સ્વચ્છતાના કાર્યક્રમ કરવામાં આવે અને બધા જ મંદિરોની અંદર બાવીસ તારીખે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા વખતે આરતી થાય અને દીપ પ્રાગટ્ય, એક એક ઘરે દીપ પ્રાગટ્ય થાય. એના માટે આજે અમે પાટણ શહેરની અંદર બલિયા હનુમાનની અંદર સફાઈ અભિયાન ચલાવ્યું છે. એની અંદર શહેર ભાજપ પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ અને સર્વે કાર્યકર્તાઓ સાથે રહી આજે સફાઈ અભિયાન કર્યું હતું.